અંક્લેશ્વર રેલવે સ્ટેશન ખાતે ચોરીની બે ઘટનાઓ બની હતી. બનાવ સંદર્ભે ભરૂચ રેલવે પોલીસને ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના અંદાડા રોડ ઉપર ગડખોલ પાટિયા પાસે આવેલી પ્રમુખ પાર્ક સોસાયટી ખાતે રહેતી રેશમી રાજન શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે. તેના પિતા રાજન કેરેલા જવા માટે અંકલેશ્વર સ્ટેશનથી ભાવનગર કોચુવેલી એક્સપ્રેસ ટ્રેનમાં જવાના હોય તેઓ રેલવે સ્ટેશન પહોંચ્યા હતા. તેમના પિતા તેમની પ્લેટફોર્મ ટિકિટ કાઢવા ગયા હતા, જ્યાંથી તેઓ પરત આવ્યા બાદ તેઓ પ્લેટફોર્મ ઉપર બેઠા બાદ તેમને જાણ થઈ હતી કે તેમના પિતાના શર્ટના ખિસ્સામાં મૂકેલો ફોન ગુમ થઈ ગયો છે. તેમને બાદમાં ધ્યાનમાં આવ્યું હતું કે પ્લેટફોર્મ ટિકિટ લેતી વખતે કોઈએ તેમનો મોબાઈલ ચોરી કર્યો હશે. તેથી તેમણે આખરે ભરૂચ રેલવે પોલીસમાં મોબાઈલ ચોરીની ફરિયાદ નોંધાવી હતી. બીજી ઘટનામાં મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લાના બોરલી પંચેતન ગામના જુનેદ બિલાલ એ પોતાના પરિવાર સહિત મલેગાંવ મહારાષ્ટ્રના રેલવે સ્ટેશન ટ્રેનમાં બેસી અમદાવાદ જવા નીકળ્યા હતા. કુલમ એક્સપ્રેસ અંકલેશ્વર જંકશન પાસે કોઈ ચેન પુલિંગ થતાં ટ્રેન ઊભી હતી. તે દરમિયાન રાતના સમયે તેના માતા પોતાના માથા નીચે લેડીઝ પર્સ મૂકી સૂતેલા હતા. તે સમયે કોઈ અજાણ્યા ઈસમ તેમના કોચમાં આવી તેની માતાના માથા નીચે મૂકેલું લેડીઝ પર્સ ખેંચી લઈ ચોરી કરી ચીલઝડપે ટ્રેનમાંથી નીચે ઉતરી ફરાર થઈ ગયો હતો. તે પર્સમાં રહેલા મોબાઈલ અને રોકડા રૂપિયા ત્રેવીસ હજાર પાંચસો ચોરી થવાના ફરિયાદ ભરૂચ રેલવે પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે. પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.